હેલો એવરીવન, શું તમે ન્યૂ એક્સપેરિમેન્ટ્સ અને ન્યૂ ઇનોવેશનને નિહાળવા આતુર છો તેમજ નાના નાના સાયન્ટિસ્ટને મળવાની તક શોધી રહ્યા છો? તો હવે રાહ જોવાની જરૂર નથી, કારણ કે આપણા તાપી જિલ્લામાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તાપી, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તાપી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી તાપી, બીઆરસી ભવન ડોલવણના સંયુક્ત ઉપક્રમે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ એ થીમ આધારિત જિલ્લા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ યોજાવા જઈ રહ્યું છે. પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકોના હસ્તે બનાવેલા વિવિધ મોડેલ્સ નિહાળવા અને તેમને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા તારીખ સત્તાવીસ અને અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ વિનોબા આશ્રમ શાળા, ગડત, તાલુકો ડોલવણ, જિલ્લા તાપી મુકામે સૌ પધારશો. Thank you.